Purvottanasana. અહીંયા કેટલાક પૂર્વોત્તાનાસનના ફાયદા બતાવ્યા છે. Purvottanasana કરતા પહેલાંની સાવધાનીઓ. આ આસન માટે સૌપ્રથમ તમારા પગ સામે રાખીને સીધા બેસો. તમારી હથેળીઓને એવી રીતે પાછળ ગોઠવો જેથી તમારી આંગળીઓ પાછળની તરફ નિર્દેશ થતી હોય. હવે શ્વાસ લેતા લેતા તમારા હિપ્સને જમીન પરથી ઉપર ઉઠાવો અને તમારા પગને એવી રીતે સીધા ગોઠવો જેથી તમારા પગના તળિયા જમીન સાથે સપાટ રહે. હવે સામાન્ય શ્વાસ સાથે આ મુદ્રામાં 5થી 10 શ્વાસો સુધી રહો. ધીમે ધીમે તમારા હિપ્સને નીચે રાખી મૂળ સ્થિતિમાં પાછા ફરો અને આરામ કરો.